વિદ્યાર્થીને નોકરી મળતી નથી, મોસ્ટ ઓફ જે કોલેજ પૂરી કરે છે ને એવા દીકરા અને દીકરીઓને. કારણ છે કોલેજના લાસ્ટ સેમેસ્ટરની અંદર ઇન્ટર્નશીપ કરવાની આવે છે. એ પણ વાત સાચી છે કે જે મિત્રો ઇન્ટર્નશીપ પ્રોપર કરે છે ને, એમને ઇઝીલી જોબ મળી જાય છે અથવા તો પોતાના બિઝનેસમાં પણ ઘણો બેનિફિટ થાય છે. જો તમે BCA, MCA, BSc IT, MSc IT કે EC, B, BTech computer કે આઈટીમાં લાસ્ટ સેમેસ્ટરમાં હોય ને, તો તમારા માટે છે ગોલ્ડન ઓપોર્ચ્યુનિટી. ધીરજ પુજારા સરની સાથે તમે ઇન્ટર્નશીપ કરી શકશો, એ પણ 3 મહિના, 12 વીકની આ ઇન્ટર્નશીપ વિદ્યાર્થીને મળી રહી છે માત્ર ને માત્ર 5900 રૂપીઝમાં. આ ઓછી અમાઉન્ટમાં ઇન્ટર્નશીપ મોટા ભાગે ક્યાંય નથી મળતી વિદ્યાર્થીને. એ પણ કંપનીનું સર્ટિફિકેટ, એટલું બધું શીખવા મળવાનું છે. ટેકનોલોજી પણ તમારે જે ચૂઝ કરવી હોય કરી શકો છો. મે બી એ ફૂલ સ્ટેક હોય, જાવા હોય, પાયથન હોય કે એઆઈ એમએલ ડેટા સાયન્સ હોય. હા, જે વિદ્યાર્થી એઆઈ એમએલ ડેટા સાયન્સમાં ઇન્ટર્નશીપ કરશે એમના માટે ફીસ છે 11,800. બાકી કોઈ પણ ટેકનોલોજીમાં તમારી ફીસ છે 5900. તો લાસ્ટ સેમેસ્ટરના વિદ્યાર્થી આ મોકો જવા ન દેતા. આ ઇન્ટર્નશીપ ઓનલાઈન, ઓફલાઈન બંને મોડ ઉપર અવેલેબલ છે. વધુ માહિતી માટે આ નંબર પર સંપર્ક કરી શકો છો. તમે આ રીલને જે મિત્રો લાસ્ટ સેમેસ્ટરમાં સ્ટડી કરી રહ્યા છે ને, એમના સાથે પણ શેર કરજો, કેમ કે તમારું આ એક શેરિંગ એમને નોકરી અપાવવા માટે ઘણું નિમિત્ત બનવાનું છે. અને જો તમે ધીરજ સરને પર્સનલી મળી અને ઇન્ટર્નશીપ વિશે પૂછવા ઈચ્છતા હોય તો બેસ્ટ ઓપ્શન છે 30 નવેમ્બર રવિવારે સવારે અમારો સેમિનાર છે સરદાર પટેલ સ્મૃતિ ભવન હોલમાં. એ માટે પણ આ નંબર પર સંપર્ક કરી આપનું રજિસ્ટ્રેશન કરી અને આવી શકો છો. બટ ઇન્ટર્નશીપ જરૂર કરજો.